હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. એવું ટેસ્ટી અને ચટાકેદાર બનીને તૈયાર થશે. પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવો ટેસ્ટ આ શાકનો લાગશે. તો રેસીપી જોઈએ એ પહેલાં વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે આખી ડુંગળીના શાકની રેસીપી જોઈ લેશું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી આખી ડુંગળીનું શાક. તે માટે આપણે નાની નાની ડુંગળી લઈ લીધી છે અને તેના ફોતરા ઉતારી અને આગળનો ભાગ અને પાછળનો ભાગ આપણે કટ કરી લેવાનો છે. જોઈ શકો છો કે આપણે ફોતરા ઉતારી લીધા છે અને આગળનો અને પાછળનો ભાગ આપણે કટ કરી લેવાનો છે. પાછળ તમે વધારે કટ કરી શકો, પણ આગળથી તમે જો વધારે કટ કરશો તો જ્યારે તમે ફ્રાય કરશો ડુંગળીને તો તે ખુલી જશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે અંદર સુધી મસાલો પૂગવા માટે આપણે તેમાં કાપા પાડી લેશું. બહુ ઊંડા કાપા આપણે નથી પાડવાના, થોડાક કાપા આપણે આ રીતના ક્રોસમાં પાડી લેશું. આ રીતે જોઈ શકો છો કે આપણે ક્રોસમાં ડુંગળીમાં કાપા પાડી લીધા છે. આવી જ રીતના આપણે બધી ડુંગળીમાં કાપા પાડી લેશું. જોઈ શકો છો કે ક્રોસમાં આપણે બધી ડુંગળીમાં કાપા પાડી લીધા છે. હવે ફટાફટ આપણે ડુંગળીનો ફ્રાય કરવાની છે, નકર કાળી પડી જશે. ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા આપણે રાખી દીધી છે. હવે તેમાં આપણે અડધો કપ તેલ એડ કરવાનું છે. આખી ડુંગળીના શાકમાં તેલનું પ્રમાણ હંમેશા વધારે જ હોય છે, તો એ તમે તેલ ઓછું ખાતા હોય તો તે પ્રમાણે તમારે ઓછું નાખવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે બે બાદિયા અને બે લવિંગ લીધા છે તે એડ કરી દેશું. બે આપણે તજના ટુકડા લીધા છે તેને પણ એડ કરી દેશું. બે તમાલપત્ર છે તે એડ કરી દેશું અને બે સૂકા મરચાં છે તે આપણે એડ કરી દેશું. હવે આપણે એક ચમચી જીરું છે તે એડ કરી દેશું. જીરું થોડુંક તતડવા લાગે પછી આપણે અડધી ટીસ્પૂન હિંગ છે તેને પણ એડ કરી દેશું. હવે સરસ રીતે આપણો વઘાર થવા દેશું. આપણે હળવે હાથેથી આપણે મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે વઘાર આપણો સરસ રીતે આવી ગયો છે અને જીરું પણ તતડી ગયું છે. હવે આપણે તેની અંદર આખી ડુંગળી છે તે એડ કરી દેશું. ડુંગળી આપણે એડ કરી દીધી છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી હળવે હાથેથી આપણે હલાવતા જશું અને ડુંગળીને પલટાવતા જશું. આ રીતે જોઈ શકો છો કે આપણી ડુંગળીનો હલકો હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણે સાતળવામાં તેને ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. હવે આપણે તેમાં એક કપ એટલે એક ગ્લાસ મેં લીધું છે પાણી, તે આપણે એડ કરવાનું છે.
પાણી નાખવાથી ડુંગળી તમારી વિખરાશે નહીં અને એકદમ તમારી ડુંગળી જેવી તમે નાખી છે તેવી જ રહેશે. હવે થોડીક વાર આપણે તેને પાણીમાં બાફવા દેશું એટલે ડુંગળી આપણી ખાવામાં એકદમ સોફ્ટ લાગે. હવે ઢાંકી દેશું અને ચારથી પાંચ મિનિટ સુધી તેને પાકવા દેશું. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લેશું. જોઈ શકો છો કે ડુંગળી આપણી સરસ રીતે બફાઈ ગઈ છે. જો આવી રીતના તમે પાણી નાખીને બાફશો તો તેનું શાક ખાવામાં પણ તમને ડુંગળી એકદમ સોફ્ટ લાગશે. હવે આપણે આની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ મેં બનાવેલી હતી તે આપણે એડ કરશું. ચાર તીખા નંગ મેં મરચાં લીધા છે, બે ટુકડા આદુ અને નવથી દસ કળી લસણની લીધી છે તે આપણે એડ કરી દઈશું. કેમ કે આમાં આપણે લાલ મરચુંનો ઉપયોગ નહીં કરીએ એટલે તીખાશ તમારા પ્રમાણમાં તમે વધારે કે ઓછી કરી શકો છો. હવે આપણે આની અંદર ત્રણથી ચાર નંગ ડુંગળીને મેં ક્રશ કરી લીધી છે. તમે કહેતા હશો કે આખી ડુંગળીની શાકમાં ડુંગળીની પેસ્ટ, તો હા, આનાથી ટેસ્ટ એકદમ મસ્ત લાગશે અને આપણે અલગ જ બનાવીએ છીએ ડુંગળીનું શાક. એકવાર તમે આવી રીતના ટ્રાય કરશો તો બધા શાક ભૂલી જશો. તે આપણે એડ કરી દઈશું. આનાથી ગ્રેવી પણ ઘાટી થશે. અને તેની સાથે જ આપણે ટમેટાની પ્યુરી બનાવીને રાખેલી છે. ચાર નંગ આપણે મોટી સાઈઝના ટમેટા લીધા છે અને તેની પ્યુરી બનાવી લીધી છે, તે પણ સાથે જ આપણે એડ કરી દઈશું. અને ચમચાની મદદથી હવે બધું આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેશું. આ રીતે સરસ રીતે આપણે પેસ્ટ મિક્સ કરી લીધી છે, જોઈ શકો છો તમે. હવે પાછું આપણે ઢાંકી અને આને બેથી ત્રણ મિનિટ સુધી પાકવા દેશું. બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. જોઈ શકો છો કે આપણી પેસ્ટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને ઉપર તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેના મસાલા કરી લેશું આપણે. અડધી ટીસ્પૂન મેં હળદર લીધી છે તે આપણે એડ કરી દઈશું. બે ચમચી ધાણા જીરું પાવડર છે તેને પણ એડ કરી દઈશું. અને બે ચમચી કાશ્મીરી મરચું છે, ફક્ત કલર માટે જ આપણે વાપર્યું છે, તે એડ કરી દઈશું. ઓલરેડી આપણે મરચાંની પેસ્ટ નાખેલી છે એની અંદર. અને બે ચમચી આપણે કુકિંગ કિંગ મસાલા આવે છે તે એડ કર્યો છે આમાં. અને બે ચમચી પનીર મસાલા છે, આનાથી સ્વાદ એકદમ મસ્ત લાગશે એટલે ચોક્કસથી તમે ટ્રાય કરજો, તે આપણે એડ કરશું. અને એક ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે તેને પણ એડ કરી દઈશું. આમચૂર પાવડર ન હોય તો તમે તેની જગ્યાએ લીંબુનો ઉપયોગ કરી શકો. અને એક ચમચી ગરમ મસાલો છે તેને પણ આપણે સાથે જ એડ કરી દઈશું. હવે આપણે હળવે હાથેથી મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે કાશ્મીરી મરચું નાખવાથી કલર એકદમ સરસ આવી ગયો છે. હવે સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર એક કપ મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે, તેને અધકચરા મિક્સરમાં કરી લીધા છે. અડધો કપ શેકેલા સિંગ તેને પણ અધકચરા કરી લીધા છે. અને નાની એક વાટકી તલ છે તેને પણ આપણે મિક્સરમાં અધકચરા કરી લીધા છે. આનાથી શાકમાં ગ્રેવી આવશે અને તેનો ટેસ્ટ એકદમ ટેસ્ટફુલ લાગશે, તે આપણે એડ કરી દઈશું.
અને તેને પણ આપણે હળવે હાથેથી મિક્સ કરી લેશું. જોઈ શકો છો કે ગાંઠિયા, તલ અને સિંગદાણા આપણે સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એક મિનિટ સુધી રહેવા દેશું. જોઈ શકો છો કે એક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કિનારી ઉપરથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. ગ્રેવી તમારે જેવી જાડી કે પતલી રાખવી હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. આમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. એકવાર તમે આવી રીતના શાક બનાવશો તો પંજાબી શાક પણ ભૂલી જશો, એ મારી ગેરંટી છે. એવું ટેસ્ટફુલ શાક બનશે. ગરમા ગરમ બાજરાના રોટલા સાથે તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે રોટલી સાથે પણ ખાઈ શકો, ભાખરી સાથે પણ ખાઈ શકો. એકવાર ચોક્કસથી તમે ઘરે બનાવશો મારી રીતથી. અને આ શાક બનાવવામાં તમને ટાઈમ પણ નહીં લાગે, દસથી પંદર મિનિટમાં શાક બનીને તમારું તૈયાર થઈ જશે. તો ઘરે મહેમાન આવે તો બનાવો ગરમા ગરમ આખી ડુંગળીનું શાક. અડધો કપ પાણી નાખ્યા પછી જોઈ શકો છો કે થોડીક વાર આપણે રહેવા દીધું છે તેને એક મિનિટ સુધી, તો તેલ આપણું છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે એક ચમચી કસૂરી મેથી છે તેને હાથ વડે ક્રશ કરી અને આપણે એડ કરવાની છે. કસૂરી મેથીથી શાકમાં સ્વાદ એકદમ મસ્ત લાગશે. હવે થોડીક વાર માટે આપણે તેને ઢાંકી દઈએ પાછું. એકથી બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે પાછો આપણે કસૂરી મેથી નાખ્યા પછી, અને જોઈ શકો છો કે આપણું શાક એકદમ તૈયાર છે. હવે આપણે તેને જોઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું આખી ડુંગળીનું શાક બન્યું છે ગ્રેવી સાથે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લેશું. તે પહેલાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું આની અંદર. તો તૈયાર છે આપણું આખી ડુંગળીનું શાક. તો કેવું લાગ્યું તમને આ આખી ડુંગળીનું શાક? ચોક્કસથી કરી ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવો, જેથી મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.